ઓલા સાડા આઠસો નો ના ના કેટલા બસો ને અત્યારે હવે ચા બનાવવા બેસી ગયા જો.
मैं घर वाले देख रहे हैं, मैं गाड़ी नहीं काट
શોપિંગ કરી લીધી છે.
તો કેમ છો મારા ઘરે? જો ફાઇનલી હે ને અમે અત્યારે જો અહીંયા હે ને બેંક ઓફ ઇન્ડિયા છે ને અહીંયા આવી ગયા છે. અને વાંહે જો બાપુ ને હિરેન બે એ બાજુ બેઠા છે. ને આપણે કરવાનો છે અત્યારે ને આધાર કાર્ડમાં સુધારો કરવાનો છે ને કંઈક નામ બદલવાનું છે, તો એના માટે આવ્યા છીએ. તો પેલા સેવા સદન ગયા હતા ને હવે અત્યારે અહીંયા આવ્યા છે. તો મારો ભાઈ આવે ને ભાઈ જ્યાં બેંકમાં છે ને હવે આ લાઈન તો નથી એટલે એને આપણે વારો આવી જાય. નામ બદલવાનું છે ને એમાં હવે કંઈક કરીએ ને બીજું એક સરપ્રાઈઝ છે આપણે એને એક વસ્તુ છે. હાલો તમને આગળ કઈ તમે થાંભલેમાં જઈને તો ખબર પડી ગઈ હશે સેનામાં હું ઈ. હા તો હાલો આગળ મળી. ફાઇનલી છે ને આપણો અહીંયા મેળ પડ્યો નહીં જે બેંક ઓફ ઇન્ડિયા છે ને એમાં હવે એમાં કંઈક બાયોમેટ્રિક ને ઉપરથી બંધ હશે ને સર્વર, તો અહીંયા કીધું છે. તો હવે છે ને આપણે પોલીસ ચોકી ને એની વાંહે મારા ભાઈએ દેખાડ્યું હતું, અહીંયા જવાનું. તપાસ કરવા પેલા છે ને આપણે ઘરે જઈ પેલા છે ને આપણે વસ્તુ જે લેવાની છે ને લેતા આવીએ. હાલો ફાઇનલી એને અમે ફાફડા એને બનાવવા બનાવવાની એટલે ખાવા આવી ગયા. જો આ ભાઈ બનાવે
ગરમા ગરમ.
ગરમા ગરમ.
ગરમા ગરમ.
લોકેશન આપી દેજો ભાઈ.
હા એ તો પટેલ કોલોનીમાં ફેમસ છે.
પાછળ માંથી લઈ લઈશ બોર્ડ ઓલો.
આ દેખાડી દે.
કાર્તિક.
તો હે ને આપણે જો અહીંયા ફાઇનલી હે ને આપણે આ ભાઈ હે ને બનાવે ને અહીંયા આવી ગયા છે. તો એ ભાઈ હે ને અહીંયા જોરદાર અહીંયા મળે, કેમ કે હું દર વખતે અહીંયાથી જ જાઉં છું કાર્તિક ફરસાણ. જો અહીંયા હે ને આ એરિયો છે ને અહીંયા સામે છે ગણેશ સ્ટોર ની સામે હે ને અહીંયા કાર્તિક. તમે ગમે ત્યારે જામનગર આવો ને તો અહીંયા ત્યાં જરૂર આવજો, એક વાર તો આવજો. અહીંયા જો ખિસકો લઈ ખાય એ આવ્યું ગઈ
ઈ ગાંઠિયા ખાવા ઈ જાવ ગાંઠિયા મસ્ત.
મની હમણાં ઘરે ચા બનાવશે વિડીયો ખાલી.
ચા.
મનોજ, તમારે ચા પીવી તો પટેલ કોલોનીમાં મનોજ ના ઘરે આવી જવાનું. અહીંયા જેવી ચા ક્યાંય ના મળે.
આ ધર્મેશ નો ફોન આવ્યો ખંભાળિયા વાળો.
ઓલો કોલેજમાં છે.
ખંભાળિયાથી અપડાઉન કરે સવારના પોરમાં, સાઠ કિલોમીટર થાય.
જલેબી લેવી?
મને નહીં ભાઈ, તમારે લેવી તમારે લેવી તો એ મારે સરગી જવું છે ને એટલે.
એ આડી અવડી વસ્તુ જ નહીં લેવાની.
હે ને હવે ફાઇનલ હે ને અહીંથી હવે નીકળી ગયા જો હે.
શોપિંગ કરી લીધી છે.
શોપિંગ. હા, ગાંઠિયા કા ફાફડા ફાફડા લઈ લીધા. હવે મારા ઘરે જઈને ચા બા બનાવવો હવે ને પછી નાસ્તો બીજો હે. ઘરેથી કહ્યું તો પાછો કરવો જ આવે. તો આ ગાડી કોઈ એક જોઈએ એના માટે કામ આવતી ને ખબર નહીં, ઊંચી ઊંચી છે હવે. લગભગ અપંગ માણસ હોય ને એના માટે હોય કદાચ, એને એના માટે જોઈએ ને તો
ના, ઉપર કોકને શું હોય ને તો
આ અમારા બાપુ છે,
બાપુ હે.
ઉપર કોકને શું હોય ને.
બાપુ અમને મળવા આવ્યા.
ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ ને જો આ બે જો હવે અંદર જઈએ.
હવે ખોલી નાખ્યું તું પછી ઘર દેખાડો તો હવે.
હા તો હાલો હવે ચા બનાવું, હાલો હું. ફાઇનલી હે ને આપણે જો લાઈટ તો નથી અત્યારે, તો અત્યારે હવે ચા બનાવવા બેસી ગયા જો હવે.
એને કોને ઉપાડ્યા ને.
હાલો હવે ચા બનાવી રે, શરદી જેવું થઈ ગયું છે, બનાવો.
હા,
તો ફાઇનલી હે ને આપણે ચા બની ગઈ છે ને હવે જો કે ઉપર થાળી ઉતાર લઉં. હાલો થાળી ઉતાર લીધી છે ને હવે જો હવે ત્યાં ગયો ચા વાં પડ્યો જઈ રહ્યો. હાલો હવે બનાવે નાસ્તો. ઓલો ગીત તો વગાડ. ઠાન ઠાન ઠાણા.
કોંગ્રેચ્યુલેશન.
એ ભાઈ કોંગ્રેચ્યુલેશન ક્યાં થયું આમાં?
સેલિબ્રેશન
અનબોક્સિંગ કરે છે.
હિલાવજો ભાઈ.
જો તો
કેટલા બધા દોરા બાંધ્યા છે
બાપુએ દોરા ખોયલા છે આટલા બધા.
બાપુ દોરા ખોઈલા હે.
બાપાએ બાપુએ ગાંઠિયા ખોયલા જો આટલા બધા. બાપુ ખાઈ જાય હમણાં.
ભાઈ. મસાલો ભરી ભરીને નાખ્યો છે, જોઈ લ્યો તમે આમ.
સાચા નો વધારે નખાઈ ગયો નથી
તો
હા તો આમાં કઈ ના થાય.
બીજું આની અંદર એક પડીકું છે, ખોલવાનું
મસાલો.
હજી એક છોટું બચ્ચું છે અંદર.
બાકી છે,
બચો બચું
આને આપણે ખોલી નાખશું.
તોડી નાખ્યું,
લ્યો.
તો એમાં જઈને એક એક ખોલવા.
સંભાર્યો કેવો મીઠો એવો ઓલો હે તીખો?
બધું મિક્સિંગમાં નાખ્યું છે, મરચા નાખ્યા એમ.
મરચા તો આપને નહીં હાલે, જોઈ તો ખરી કેવા કે. બાકી પપૈયાનો સંભારો
મને કે હાલશે? મેં હા આટલું હાલે. મેં
આ ગિફ્ટ ભેગી આવી છે ફ્રીમાં. તો ફ્રીમાં ન હોય, એના પૈસા લઈ જ લીધા.
ફ્રીમાં ગિફ્ટ આવી અને પૈસા લીધા છે એમને નથી આવી ગિફ્ટ એને કે
તમે જોઈ શકો છો આ ગિફ્ટમાં જોવો તો મેં કીધું તું તીખો સંભારો લઈ આ મીઠો વધારે નાખી દીધો.
તો મિક્સિંગમાં નાખે ભાઈ, એને રાખવાનું હોય. બાપુ તમને એકને બે ભાઈ એને ઘટે વાહે.
તીખો કાઢ દે રાખ બોલે ને હિરેન અહીંયા રાખ ને આમાં
હાલો
ના ના રાખ ને,
નાખી દે, આમાં નાખી દે, નાખે કામ કર
અહીંયા નાખી દે ને બાપુ.
ના આવે અહીંયા ક્યાં આવશે?
હાલો લઈ લઈએ, હાલો નિરાત
કામ કરતા એ એ હા ગળા ધુવાણા તો નીકળ્યા. વરસાદ વરસાદ હું લા લાઈટ આવી જાય તો સારું જરાક આમ.
આમાંય નાખી દઈએ જરીક. હાલો
એ મીઠું હોય કેવું ભાઈ ને વધારે ખાંડ નખાઈ ગઈ હોય તો કદાચ.
હાલે હવે ક્યાં આવે
આમાં આદુ નાખ્યું છે ને,
આદુ તો નાખું ને શરદી જેવું હે.
આદુ તો જોઈ.
લુખો થોડો પીવો, આદુ નાખવાનું હોય. હલે ચા.
હે લોકો
ના, મનોજભાઈ આપણા વાટકામાં લેશે ચા, કારણ કે એને રકાબીમાં પીતા આવડતો નથી,
ભાઈ મને ભાઈ રકાબી પીતા મને આવડતું નથી સાચા. હું કોઈ પીવું જ નહીં, મને ખબર ઢોરાવાનું છે.
એના માટે વાટકામાં ચા.
હમ
હા, ચા એનો વાટકામાં.
હા ઓલું નથી ગીત ચા વિના મને નો હાલે.
હાલો, મને ચેન પડે નહીં.
તારે ચેન જોઈ? તો ફાઇનલી હવે નાસ્તો કરી લીધો છે ને બધે જ્યાં ઠામ પડ્યા છે અને આ બધા જ્યાં લોક જોવે ભરતાના હે.
એકચ્યુઅલી ટૂંકમાં સમજી જાવ.
બાપુ દોસ્ત ખાઈએ, બાપુ દોસ્ત ખાઈએ.
એ ભરતાના બ્લોગ જોવે. બાપુ દોસ્ત ખાઈ.
यार मेरे घर वाले देख रहे हैं, मैं गाड़ी नहीं काट सकता, वरना एसी एसी गाड़ी है ना, मैं एसी एसी।
મારે ઘરવાળા જોવે, મારા ઘરવાળા નહીં જોતા હોય.
Play time
છ મહિના ગેરંટી હો, પીસ ટુ પીસ ચેન્જ, ખરાબ થાય તો.
પ્લે ટાઈમ કેટલો હોય છે?
આનો પ્લે ટાઈમ છ કલાક કન્ટિન્યુઅસલી.
છ કલાક. અને ચાર્જિંગ
એમ વગાડો તો બે બે દી નીકળી જાય. થોડીક વાર વગાડો, બંધ કરી દો તો એ બે દી.
ચાર્જિંગ
ચાર્જિંગ ચાર્જિંગ એક કલાકમાં ફૂલ થઈ જાય.
સ્પીકર વગાડવાનું.
ઓલા સાડા આઠસો નો. ફાઇનલી હે ને હવે જોઈને આપણે નીકળી ગયા છીએ. હવે હવે સીધા ઘરે જવાનો છે. આમ તો બ્લુટુથ સ્પીકર તો સારા હતા આમ તો, પણ હવે સાંજે આવીને લેવાના છે. અમે અહીંયાથી જોયા, મોબાઈલ લીધો તો ને અહીંયાથી લીધો તો, અને હવે આપણે અહીંયાથી લેવાના છે. હવે ફાઇનલી હે ને આપણે એને અત્યારે અહીંયા આવ્યા છીએ.
મોબાઈલ ટાઉન
ઓલા મોબાઈલ ટાઉન છે ને એમાં મોબાઈલ લીધો તો ને ત્યાંથી એને આપણે બડ્સ જોવા આવ્યા જો.
ટાઈગર.
કઈ કંપનીના દેખાતા બા?
ટાઈગર.
હમ ટાઈગર, ટાઈગર જિંદા.
ટાઈગર. ટાઈગર ટાઈગર જેવા જ વાગે.
હા બદલે tiger Bunty boats થઈ ગયા બે પાંચમાં.
Guarantee warranty
ઓલા બારસો રૂપિયા,
બારસો
આનું શું?
પાંચસો પચાસ.
પાંચસો પચાસ. હા, ઓલા બારસો રિયલ. હા, કેટલા ના?
આના જેટલા જ હશે.
આનો ઈ જ ભાવ, આનો ઈ જ ભાવ.
સાડા આઠસો.
હજાર રૂપિયા ગીની ગીની પાંચસો પાંચ પાંચસો.
સનયા કેટલા?
આ ફોર્ટી વાળો પચાસ વાળો અહીંયા
બસો ને બસો પચાસ, અઢીસો
પચાસ.
અઢીસો.
રૂપિયા.
તો આ બોલેલા ઘડી ઘડી ભલે હજાર દો વાળો હજાર વાળો જી જી.
આ
સુગંધ નો જાય સનયા, આની નો જાય.
કપડામાં લગાડી દો.
બોલો તો કે સાડા પાંચસો રૂપિયા.
સાડા પાંચસો રૂપિયા. ફાઇનલી છે ને મેં મોબાઈલ ડાઉન છે ને ત્યાંથી નીકળી ગયા. જો અહીંયા હે એ બસ તો ગઈમાં નહીં, પણ એને આને શું ગમ્યું તને?
કે ને
તને શું ગમ્યું? ઓલું સ્પીકર નો વિચારે લેવાનું
સ્પીકર હવે ગમ્યું તો ખરા, પણ હવે
માલ પાણી પૂરા થઈ ગયા, માલ પાણી પૂરા.
હે?
ભાવ વધારે છે, સાડા આઠસો રૂપિયા છે.
ઓમ આમ વોઇસ આમ ક્વોલિટી કમાયા પ્રમાણે આમ બરોબર છે ભાવ, એવું નથી.
ક્વોલિટી માણસ ઉપર બી જોવાની.
ઓલા બોટ ના જોવા છે પણ હવે એમાં મેળ આવે નથી કે સર્વિસ સ્ટેશન નથી.
આ ભાઈને બોટ જ ગમે છે.
એ હે બોટ ના આવે બીજી ક્યાંક હશે તો ખરી, બીજી દુકાન હતી હશે ક્યાંય.
અહીંયા સામે જોઈ આવી ગયા. હવે સાંજે આવશે. જો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે હવે.
ઘરે બોલાવે છે ભાઈને.
કામ કરી કાલક ના આપણે તણે આવી તું હું હિરેન.
હા, કાલે ના આવશે.
કારણ કે અત્યારે હવે હું થાકી ગયો છું હવે બધી જગ્યાએ થાકી
તો હાલો ગાઈસ, આપણે કાલે મળશી પાછા.
પાછા. હે રાતે રાતે ક્યાં?
રાતે મળશી, રાતે રાતે.
રાતે હવે મેળ નહીં કઈ મારે.
રાતે રાતના બાર વાગે.
હા તો હવે કાલે મળશે.
હાલો હવે કાલે, હાલો બાય. હાલો હાલો તો હવે આપણો એના બ્લોગ ને અહીંયા ચેન્જ કરી દે, પછી બીજી વાર મળીએ. હાલો અહીંયા મેળ તો નથી સ્પીકર નો કાંઈ બ્લુટુથ નો આવે. હાલો હવે બાજી બાય.